નમસ્કાર મિત્રો, All help guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે tet 1 જે પરીક્ષા છે એનું જાહેરનામું જે બહાર પડ્યું છે એના વિશે તમને માહિતી આપવાના છીએ. ઘણા બધા ઉમેદવારો જે છે, વિદ્યાર્થીઓ જે છે એ tet 1 પરીક્ષાની રાહ જોઈ રહ્યા હતા. આ પરીક્ષા જે છે એ પ્રાથમિક શિક્ષક તરીકે ધોરણ 1થી 5માં તમારે જો નિમણૂક મેળવવી હોય તો આ પરીક્ષા પાસ કરવી ખૂબ જ અગત્યની છે. તો આવો ફટાફટ તમને tet 1 જે પરીક્ષાનું જાહેરનામું છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા 14/10/2025ના રોજ બહાર પાડી દેવામાં આવ્યું છે, જેને આપણે શિક્ષક યોગ્યતા કસોટી કહીએ છીએ. એના કાર્યક્રમની વાત કરીએ તો વર્તમાનપત્રોમાં જાહેરાત જે છે એ 15/10/2025ના રોજ પ્રસિદ્ધ થવાની છે. રજિસ્ટ્રેશન જે કરવાનું છે ઓનલાઈન એ મિત્રો 29/10/2025થી 12/11/2025ના રોજ ઓનલાઈન રજિસ્ટ્રેશન જે છે તમે કરી શકો છો. અને જે નેટ બેન્કિંગ મારફત ફી જે સ્વીકારવાનો સમયગાળો છે તે 29/10/2025થી 14/11/2025 સુધીનો રહેશે. એટલે કે 12/11 સુધી તમે ફોર્મ ભરી દીધા હોય તો તમે 14/11 સુધી ફી જે છે એ ભરી શકો છો. અને પરીક્ષાની સંભવિત તારીખ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આપવામાં આવી છે 14 ડિસેમ્બર 2025ના રોજ પરીક્ષા જે છે તે યોજાઈ શકે છે. એટલે ખૂબ જ ટૂંકા ગાળામાં તમારે જે છે એ તૈયારી કરવાની છે. આમ તો ઘણા સમયથી એવી વાત હતી સોશિયલ મીડિયામાં કે પરીક્ષા જે છે તે જાહેર થવાની છે, તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે એને શરૂઆતથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે. લાયકાતની મિત્રો આપણે વાત કરીએ તો લાયકાત જે છે ધોરણ 1થી 5માં તમારે પ્રાથમિક શિક્ષક થવું હોય તો શૈક્ષણિક લાયકાત જે છે એ ઓછામાં ઓછી ધોરણ 12 પાસ હોવી જોઈએ અને તાલીમી લાયકાત તમારી પાસે હોવી જોઈએ. તાલીમી લાયકાત જે છે એ 2 વર્ષ પીટીસી કરેલું હોવું જોઈએ, જેને આપણે ડીઈએલ કહીએ છીએ. 4 વર્ષનો એલિમેન્ટરી એજ્યુકેશનની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ અથવા તો 2 વર્ષનો ડિપ્લોમા ઇન એજ્યુકેશન, જે સ્પેશિયલ એજ્યુકેશન કહેવાય છે, એની લાયકાત જે છે તે મેળવેલી હોવી જોઈએ છે. તો આ બે શૈક્ષણિક લાયકાત અને તાલીમી લાયકાત ધરાવતા હો તો તમે જે છે એ ફોર્મ ભરી શકો છો. આ કસોટી જે છે તે મિત્રો એમસીક્યુ પ્રકારની રહેવાની છે, એટલે કે હેતુલક્ષી સ્વરૂપની કસોટી છે. 150 જેટલા મિત્રો પ્રશ્નો હશે અને આપને જણાવતા આનંદ થાય છે કે 120 મિનિટનો સમય છે, જે સમય વધારો આપેલો છે, જે આપે અપડેટ મેળવી હશે. ત્યાર પછી પરીક્ષા ફીની વાત કરી દઉં તો એસસી, એસટી, એસઈબીસી, પીએચ, ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે પરીક્ષા ફી 250 રૂપિયા છે. જ્યારે સામાન્ય કેટેગરી, ઓપન કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે ફી જે છે એ 350 રૂપિયા જે છે તે રાખવામાં આવી છે. આ ઉપરાંત સર્વિસ ચાર્જ જે હશે તે અલગથી એવું જાહેરનામામાં બતાવેલ છે. કોઈ પણ સંજોગોમાં ફી જે છે એ પરત કરવામાં આવશે નહીં.
તો મિત્રો, આજે આછેરી ઝલક તમને આપેલી છે. જો તમારે આ વિશે tet 1ની પરીક્ષા વિશે વધુ માહિતી જોઈતી હોય તો આપ નીચે કમેન્ટ કરશો, જેથી કરીને tet 1 વિશે વધુને વધુ તમને માહિતી હું આપી શકું. જે કંઈ પણ આપના પ્રશ્નો હોય એ પણ તમે કમેન્ટ કરીને જણાવજો. અને ટેટની અથવા તો વિદ્યાસહાયક ભરતીની અથવા તો શિક્ષણને લગતી શિક્ષકોના વિવિધ જે એજ્યુકેશનના સમાચારો કે અપડેટ આવતી હોય છે એ તમે નિયમિત મેળવવા માંગતા હોય તો All help guruji ચેનલ જે છે એ નીચે આપેલું સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો. બાજુમાં આપેલું જે બેલ આઇકોન છે એ પણ દબાવી આપ શકો છો. વિડીયોને ગમે તો લાઇક કરજો, આપના તમામ ગ્રુપમાં વિદ્યાર્થી મિત્રોને શેર કરજો, જેથી કરીને વધુને વધુ માહિતી એમના સુધી પહોંચી શકીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.